નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નડિયાદ નગરપાલિકા ડ્રેનેજ વિભાગના વાહન ચાલક સ્કૂલના બાળકોને કરાવી રહ્યા છે યમરાજની સવારી. પાલિકાના મલ્ટીપર્પઝ જેટિંગ વાહનમાં લઈ જવામાં આવી રહ્યા છે સ્કૂલના બાળકો. ડ્રેનેજ વિભાગનો ડ્રાઈવર સરકારી વાહનનો ઉપયોગ સ્કૂલના બાળકોને લઈ જવા માટે કરવામાં આવી રહ્યા છે. સમગ્ર મામલામાં દ્રશ્યોના કેમેરામાં કેદ. જાણવા મળ્યા મુજબ, જ્યારે આ મામલે ડ્રાઈવરને પૂછવામાં આવ્યું તો તેના દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા. વાહનની પાછળની સાઈડે કેમના વિદ્યાર્થી ચડ્યા તેની પોતાને કોઈ જાણકારી નથી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી સાહેબ, નગરપાલિકાના વ્હીકલ પાછળ બાળકોનું અ, લટકાઈને જતો વિડીયો વાયરલ થયો છે. શું કાર્યવાહી અને સમગ્ર બાબત કઈ રીતના જુઓ છો?
અ, નગરપાલિકાના જે વાહનની અંદર આ પ્રકારે બાળકોને પાછળ લટકાવવામાં આવેલા હતા તેના ડ્રાઈવરને અમે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરેલ છે અને તેમને તાકીદ કરેલ છે કે આ પ્રકારની કોઈ પણ ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લઈ શકાય અને અ, દરેક ડ્રાઈવરો નગરપાલિકાના છે કે બીજા કોઈ પણ વાહન, એમને તો એટલી સમજ હોવી જ જોઈએ કે બાળકોને આ રીતે પાછળ ન ઊભા રખાય અને અ, આ ખૂબ જ અ, મોટી ગંભીર બેદરકારી કહેવાય. તો એ બાબતે દરેક ડ્રાઈવરને અમે તાકીદ કરીએ છીએ.